નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દાહોદ સંજેલી પંચાયત વોર્ડ નંબર એકમાં સાફ સફાઈનો અભાવ, ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળ્યા. સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન ભારતના મોટા મોટા બંગણા ફૂંકવામાં આવે છે, ત્યારે સંજેલી પંચાયતના વોર્ડ નંબર એકમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. પંચાયતના સાફ સફાઈ કર્મચારીઓ દ્વારા નિયમિત સફાઈ કરવામાં ન આવતા ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. સફાઈ કર્મચારી કનુભાઈ દ્વારા પોતે સફાઈ કરવાની જવાબદારી લીધી છે, ત્યારે જવાબદારી નિભાવવામાં રસ ન હોય તેવું જોવા મળી રહ્યું છે. વોર્ડ નંબર એકના રહીશો દ્વારા કનુભાઈને ફોન કરતા કનુભાઈનો ફોન પણ ઉપાડતા નથીના આક્ષેપો કર્યા છે. જાણવા મુજબ કનુભાઈના પત્ની પંચાયતના સભ્ય છે, તેને લીધે કનુભાઈ પોતાની મનમાની કરતા હોય તેવી લોકચર્ચા પણ ઉઠી રહી છે. પંચાયત દ્વારા સારો એવો પગાર લેવા છતાં સફ સફાઈ નિયમિત કરવામાં આવતી નથી. સંજેલીના રહીશો પંચાયતને સાફ સફાઈ વેરો ચૂકવતા હોવા છતાં પણ પંચાયતના નફ્ફટ, નગરોળ, જાડી ચામડીના સત્તાધીશોનું પેટનું પાણી હલતું નથી અને રહીશોને કચરાની ગંદકી સહન કરવી પડવા મજબૂર બન્યા છે.